મારા બેટું મહેમાન આવવાના હતા પણ હજુ ચમ ના આયા? હમણાં ફોન કર્યો તો કે અમે રસ્તામાં છે, પણ હજુ હજુ આયા નથી. મારું બેટું શું કરવું? આ મહેમાનને તે ભેગો તો નથી મરવાનો ને, મારે શું કરવું કહો? એટલે પણ તરત ફોન કર્યો છે હમણાં હાલ જ, તો કે અમે આ રસ્તામાં પહોંચ્યા છે પણ હજુ આયા નથી. ઓહ, એટલે દેખાય ત્રા. ઓહો હો, આવે રાસ, આઈ ગયા, આઈ ગયા, મહેમાન આઈ ગયા છે. ઓહો હો, ઓછું લાવો, ઓછું ગુદરો લાય, ઓછું લેતા લે છોકરા, ઓછું ઓછું લાય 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 લાય.
આઈ ગયા મહેમાન?
મહેમાન આઈ ગયા, આઈ ગયા છે, આઈ ગયા છે. એ આવરા આવરા મેમનો આવરા.
હા, આયા.
આવરા આવરા આવરા. આવરા આવો, રામ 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 રામ, ચમ શકો? આવરા આવો, રામ રામ, બે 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 બે, હા, બે બે.
એ
લા છોકરા, અલા જઈ ગયો સગના. એ છોકરા, પાણી બટી ભરતા હે મારા છોકરા હેઠ. હા, ચમ છો મહેમાન કો?
મજા.
મજામાં છે?
હા, તમારે કેમ?
બસ શાંતિ છે, આનંદ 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 છે. હાલ મહેમાન પાણી આય. ઓહો હો હો.
એ હાલો તો વેવાઈ.
હા હા હા, કેમ છો કો બીજું આમ વરા પાણી કેવું છે?
સારું છે.
એમ તમારે નુકસાન બુકસાન કોઈ વરસાદે કર્યું નતું?
ના, નુકસાન તો કોઈ નહીં.
નહીં કર્યું એમ ને? સારું સારું, લ્યો. બીજું આમ તો શાંતિ છે. લા બેટા, લા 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 લા, ઓછું ગુમેલ મહેમાન, ઓછું ગુમેલ. બીજું કોઈ શાંતિ છે ને?
આવ શાંતિ.
એમ ને?
તમારે કેમ છે?
બસ મજા છે. કોણ અત્યારે તો એ લીલા લહેર, ભગવાનની દયા છે જબર. હજારો હાથે ભગવાનના માથે છે.
હા હા.
વાત જ છોડી ગયો આપણે દેન આ મોસો અને ઘર કોઈ નો રૂ છું અને છોકરા એની રીતે કર્યા જાય છે બધું.
હા. હા. હા.
અમારે બીજું કોઈ ટેન્શન નહીં. બે આય બેહવાનું. કેમ છો તો બીજું આમ સારું છે ને?
હા, હા.
ભેંસું કેટલી દવા આલે તમારે મહેમાન?
ભેંસું હાથ આલે કોણ?
ઓહ, મારું બેટું સારું કહેવાય હો.
આખો તબેલો છે.
તબેલો છે એમ?
હા.
અમારે આ ઊભું પાડો. પેલા ભાઈ, આ ભેંસ્યું ને હેસ્યું બધું ઊભું છે, પાડો. કેટલી છે મારે?
તબેલો છે તમારે.
50 ભેંસ્યું છે મારે.
શંકરા કેટલા છે?
એમ?
શંકરીઓ?
શંકરીઓ 107 જેવી છે ને.
એમ?
10 તો ભેંસ્યું છે મારે.
ઓહો, તબેલો કોણ તમારે?
તબેલો મોટે પાયે છે હો.
તો તમારે
લીલા લેર છે ભગવાનની અત્યારે તો એન. તો બધું સારું છે.
હા, હા.
તમારે આમ તો સારું છે ને?
હા, સારું છે.
એમ 200 વીઘા જમીન મહેમાન.
ઓહો, તો તો આપણે થોડી તો આમ ગમે એમ રૂપિયા રમશે.
એ સાચી વાત હો.
200 વીઘા જમીન છે.
હા, થોડી રૂપિયા રમશે.
ચાર ભાગ્યા રાખું છું.
અરે.
હું જાતો જ નહીં.
હા, ને બોર કેટલા છે?
બિલકુલ. હે?
બોર કેટલા 200?
ઈ ખૂણે બોર, ઈ ખૂણે બોર, પેલે ખૂણે બોર, ચારે ખૂણે ચાર. 200 વીઘા જમીન છે. ભાગ્ય હોપી દીધું છે. હું તો જાતો જ નહીં ગતું.
ફેન્સી છે કે પછી દેશી ભાઈ?
ફેન્સી મારેલી છે.
હા.
કશું હોતું જવાનું ને આમ તાળું માર્યું.
હા.
ફીટી કોઈ આવે જાય નહીં. કશું કોઈ ના
તો લીલા લેર છે.
હા, લીલા લેર.
નથી છે.
આમ બેસ કે આમ બેસ હોય.
તો તો મજા કોને?
હા, તમારે કેમ કેમ છે?
અમારે સારું છે કોણ?
એમ લીલા લેર એમ મારે આ છોકરાને પોસો ઠાકડે તો હગું આવે છે, પણ મને નહીં ગમતું એવું.
હા હા, લીલા છે. હા. હમ.
જો મારે છોકરો એકલા એક છે ભાઈ, એક જ છોકરો આવ્યો છે, પણ મહિનામાં પોસ હગા આવે છે,
હા હા હા
તો તમારો છોકરો નસીબદાર.
પણ મારે ગતું કરવું નહીં હગું. હારી વ્યવસ્થિત છોડી હોય ને હારા હગા હોય, દારૂડિયા બારૂડિયા ના હોય તો મારે હગું કરવાનું છે.
હા.
આ મારો છોકરો છે,
અમારે થોડી કોણ આવી જ છે ગરીબ ને.
હા, અને
ગરીબ છે.
હા હા, 13મું ભણી.
13મું ભણી છે અને હવે 14માં બિહારી.
અમારે આર્યો ને પહેલાથી બેહાર્યો છે, અમે હજી રિઝલ્ટ લેવા નહીં ગયા ને હાલે ગતું નહીં.
હા હા હા
તો
એ તો સાહેબ કે તમ તાર કે છેલ્લે આવજો, એટલે બહાર ભણી રહે ને તાર ભેગું અમે લાવશે.
હા હા હા, સાચી વાત.
આ બધું ભેળું હાલતા હશે સાહેબ રે. હોય, આપણે નતું ઠેલી ભરી લાવ્યું હોય.
આપણે એમ કરી હતી ને, આપણે સીસીમ જતા ને ચેક છોડી.
હા હા, અહીંથી આપણે ઠેલી ભરી લાવ્યું બધું ભેળું.
હા હા.
હા એમ એમ છોકરો અમાર મસ્ત છોકરો છે બારો.
ને તમારે તો ઠેલીમાં આવશે ને કોથળામાં આવશે.
પણ જા ને ચા મેલાય, ચા મેલાય, ચા ચા લાય, ચા મેલાય.
હા, ઉતાર કાઢો થોડે કે અમારે.
આમ તો બીજી તો એમ ને તમારે થોડી આમ હારી છે રેડી એમ એમ.
હા, શાંતિ બીજી તમારે છે? હા, રેડી આમ ગરીબ.
ઓહો, વાત થોડી જાવ
હા,
તમારે તો મૃત્યુ હાર્યો
ગાય ગાય જેવી કે
બકરી જેવી, બકરી જેવી બસ.
અમારા
બકરી દોની કહેવાય.
હા,
છોકરો હાર્યો,
અરે છોકરો
આ છોકરો અમાર હાલ એમ ને ચાલ એ તાર હાલ ને તું હારો મોર થાય છે હોય મને બીજું કોઈ નહીં પડે મેલું ઉનાળામાં હમણે.
મારા હારો કે એના.
હા હા, હાલ ચાલ ઈ મેમ ને નાય.
ના પાડતા નથી ભાઈ.
હા હા હા, બસ બસ બસ.
કાકા, તમારે પીવો હે?
મારે પીવો છે પણ આ છોકરાને હાલ
મારી હારી આચી પહેની ચા છે પેલી.
કાકા,
બહુ બેઠી બનાવી હો ભાઈ.
હે
મારા હારો આયા, મારા હાહુ ચેમ નહીં આયા? એકલા આયા છે?
બેઠા સોનો મનો હા હું તો બસ અહીંયા હા હું ચાસું. આવો.
આ જમાઈ છે કોણ?
હે, આ તમે આ જોવા આયા ને એ મૃત્યુ અમારે છે આર્યો.
હા હા હા, જબર છે કો પોપટ જેવો.
હા, મસ્ત છોકરો છે, એક ને એક છોકરો છે મારે.
હા હા
અને માતાના પોપટ જેવો છોકરો છે.
હા, અમારે થોડી ત્યાં પોપટ જેવી જ છે.
એમ છોકરો બહુ હોશિયાર છે.
હા હા હા.
પોસ પોસ થકડે છે મહિનામાં હગા આવે છે.
ઓહો, નસીબદાર નસીબદાર કોણ?
મારે નહીં કરવું. નસીબદાર ચાર બોર હેડે છે, શું કરું કોણ કરે?
હા હા
અને જો આપણે તમારે ને મારે જો આ સંબંધ થઈ જાય, બધું તમારે છોડીને હોપી ગયું છે
હા હા,
તો બધું અહીંયા તો અહીંયા નીચે મેચે જાય છે. અમારે કોઈ કરવાનું આવતું નથી.
એ સાચી વાત. હા હા, બસ વિકાસ ખરી ને.
હે,
હા હા
આ છોકરાનું હગું કરે એને મારે હમેલા વેવીને 2 લાખ હાલવા.
હા
ઓહો, ઓનું કરાવું હગું.
હા, સાચી વાત.
શું કે આ મને ખબર છે કે આ તારી હમેલા છોડી બાપ, છોડીના બાપને ઓછું હોય પોખતું, બરાબર?
આમાં તો આ મોરવી હતા એટલે અમને ક્યાં.
આ મોરબી છે એમ ને?
હા હા
હા હા, અમે મારવી છે.
હા હા, રેડી.
હા, એટલે અમને
આ લઈને આયા છે એમ ને?
હા
ભાઈ મળે છે કે ફલાણા ગામે ભાઈને હાગું કરવા હતું ને 200 વીઘા જમીન છે અને 7-8 શંકરા ને ભેંસું ભેંસું ઘણું અમને લાગ્યું.
હમ હમ હોય. આ અમારો નાનો છોકરો છે, આ મોટો છે.
હોવા.
હા
હા
આ એ ભણે છે કોણ?
હા.
ભણે છે એ.
હા.
આ ચિયું ભણે છે?
આ 10મું ભણે છે.
હા.
અને આ 12 ભણી દેવા છો.
એ.
મારથો છે અહીંયા બેસ કે બેસ, મારથો અહીંયા ફોટો પાડવો.
હમ.
ફોટા પર પાડ દે.
આપણે તો એ આ પેલું એક તો કરા પાસે પાસે જોયું જાય.
હા, અહીં હાચી વાત.
હા.
એટલે તમારું નામ કેવું લાગે છે કો?
આમાં તો સારું લાગે છે.
એમ છોકરો કેવો પર્સન આવે?
આમાં તો આ
જબર.
મુરીચન મુરીચન સારું લાગે.
ઊભો થાતી, ઊભો થા, ઊભો થા.
શું કે પગે પગે કાટમાં છે બધી રીતે.
હા, જબર
ના છે ને મને
મુરીચું સારો.
જબર.
હા હા.
એક નંબર છોકરો છે મારો.
એક નંબર.
ના
આપણે એમ કરે ફોટો પાડી લો છોકરાને.
અરે આવું આ નહીં, આપણે ફોનમાં
હા હા
હા તમ તાર, હા હા, ફોટો
ફોટા પાડે ઘરી બતાવે ને.
હા.
પાડો ભાઈ હો.
આ ઈ વાત સાચી છે.
ના ના, ફોટો પાડો તમે તારો.
હા, ફોટો પાડીને બતાવે એટલે બધાને ખબર પડે ને.
સરખો પહોંચે રે, સરખો રે કે સરખો રે. હા, રેડી.
એ વાત સાચી છે.
પાડો પાડો ફોટો.
અમારો હા, લાડો થોડોક મૈડ વાળો લાગે.
ના, એ તો લાડવાયો છે મારે, એક
હા, એવું છે એમ?
ઓહો, તેમ હતા.
છોકરો છે, 200 વીઘા જમીન,
અમે વળી કીધી.
હા હા
એકનો એક છોકરો છે, ખૂબ લાડવાયો છે.
હા.
હા
અને ઠેઠનો મેં તો લાડવાયો જ રાખ્યો છે, એટલે તેમાં નખરા કરે છે ને
હા હા
અમે વળી કીધે.
બાકી બીજું કોઈ નથી પાછું.
અમારે આવી જ છોડી છે નખરા વાળી કોણ.
મારા ખોળામાં
અમે વળી કીધે આને.
આ શું કે મારે વળી શું કે કન્યા હારી લાવું ને તો એને બેનું અડાડે ને.
હા હા, યાદ એટલે સાચી વાત.
શું કે થોડી હારી ભણેલી હોય ને તો એને સીધી લાઈનમાં રાખે અને બેનું એડ્યું જાય.
હા. હમ.
મારે તો એના આ મોસો મોસો હું મેલતો જ નહીં.
હા, સાચી વાત.
હાલ મારે શું છે કે છોકરાને પરણાવું ને તો મારે ટેન્શન બધું ઓછું થાય, સમજ્યા ભાઈ?
હમ. હા, એ સાચી વાત. હા,
અને તમારું નામ છે ને સગન, શું નામ છે તમારું?
અમાર સગન.
સગન નામ છે એમ ને?
હા, અને ગગન.
હારું હારું, એનું ગગન.
હા.
ગગન ગગન.
ના, રેડી રેડી હો, બહુ સારું છે.
હા, અને બે લગતા લગતા રાખો.
તમે તાર કોઈ ટેન્શન નહીં તમારે, આજુબાજુ કોઈને પૂછવાનું નહીં.
હમ. હા, સાચી વાત.
હા, કશું કોઈને પૂછવાનું નહીં. આપણે શું,
અમારે આ મોરી છે એટલે મોરી.
હા હા, આમાં તો
હા, 200 વીઘા જમીન છે મારે, બોર હેડેરા છે,
હા હા.
હા
ટ્રેક્ટરે ચારે ચાર ના જીતા છે,
ઓહો,
હા હા.
ચાર ભાગ્ય ને
અરે
તો ભાગ્યને મદદ છે ને.
ટ્રેક્ટર ચારે ચાર ભાગ્ય ના જીતા અહીંયા રીતે.
મદદ છે, સાચી વાત હો.
તો
ઓલું તમે ઢાળી નતું બતાવી મેં ઉખાડો,
હા હા.
હોવે.
800 બોરી હેડ્યા પડ્યા,
અર
ઓહો,
400 બોરી બાજરી.
હા.
ભગવાનની શોખીન માતાની બસ, કોઈ ખોટું ના બોલું કહીએ.
તો ખૂબ.
800 બોરી હાથ મજૂરિયા કર્યા હતા ને હમણાં બોરીયું ફેરવાઈ બધી.
હમ. અરે
કો એ મારે કોણ ફેરવે કો?
તો
તો તમે પાર્ટી મોટી લાગે કોણ તો.
હા, બાજરી તો
હામી જલ પાલટી.
હા
હડેરી છે, હડે.
હા
હવે ગંધમાં હમણાં ભરીને જો તો 150 બોરી કો, ખૂબ છે.
હા. હમ. હા.
અને જમીન વાનારું કોઈ નથી મારે. કોણ આ સોડી હોય ને આ
હમ.
હા હા. આ તમારે જમીન કેમ આમ કરે હારે?
એટલે અમે ઠેઠનો લાડવાયો રાખ્યો છે ને ત્યાંમાં.
એવું છે એમ? હું વળી કીધું ભાઈ ભાઈ નહીં આવતી ને.
ના,
હા
એવું એમ?
ઠેઠનો મારે શું છે કે મારે લાડક વાયો છોકરો એક એક ને એક ની,
હા હા, એ વાત સાચી.
હા, એક ને એક સાચી વાત.
એટલે લાડક વાયો છે ને.
હા, એક એમ કરે પણ આ તો
આપણે ત્યાં થોડી કેમ નોમ નહીં કરતી કોઈ મહેમાન આવે તો?
હા, તો
પગલ પેસી જાય છે.
એ હાચી વાત.
એ તો એને શું કે આમ આમાં હગાનું બહુ શોખ છે.
હોવે. શોખ શોખ હતો શોખ.
હગાનું એને શોખ બહુ છે એને, એટલે
હા
એ વાત સાચી.
મને પૂછ પૂછ કરે છે.
હા.
મહેમાન ચારા એટલે આવે છે પણ હોતો રે કે.
હમ.
અને થોડી તમારી કોઈ નહીં, આ
અમે તો આ મોરી વાત કરી હતી, અમે વળી હળો તૈયાર.
અમે વળી હા,
થોડી તમારી ને
હા, થોડી અમારે.
થોડી અહીંયા ઓય હા,
એમ.
હા, અમારે.
ના ના, હારું હવે મસ્ત તમારે આ મોરબી છે ને તમારી છોડી.
એટલે અમે મરવી.
ના ના, હારું હો.
મોરીને કહો હવે કમ ગુના કરે ભલા.
હા, એટલે તમે
શું વાર આમ આપણે જો ઢીલ નહીં કરવી, તાજકાલી તાજકાલી વિવાહ કરી જેવા છે, બરાબર?
હા, ઢીલ ગતું નહીં. તાજકાલી, હા તાજકાલી.
શું કે મારે બધું હેઠું પર હેઠું, હે મારે ટેન્શન ચિયો રાખે.
એ હાચી વાત. હા હા,
ના ના, રેડી છે ને?
ડોશીને હાદું રહેતું નથી.
હા.
ઈ હાદા મોદી રહેશે.
હા.
અને આ છોકરાને પૈણા ઉભરો તો વહુને બે બધું પાલે તો હે તો મારે કોણ કરે કો આજે બાપા?
ઈ અપાડે.
હારો ક્યાં તાર?
તાર હા માથી હતારા હારો છે ખાતા છે. રાખ મારશે હારો હારો કરે છે. બેસો.
આ તો તને કે હારો થઈ જ ગયા હવે.
હા, ઈ ગણી જ લો વળી.
હા.
એમ પાકે ભાઈ.
હા. હા, કંકુના કરો બરાબર.
મોરબી ખબરદાર છે ને છોડીનો બાપે ખબરદાર છે.
હા.
તો તારા
હા, હારા તમારી સેલ્ફી લેવાની છે. લેવા છે.
ઊભો થઈ જા હટજે.
એમાં તમે લાડવા આવે ખરી ને?
લા, લોટો. લોટો ભરતા પાણી પાણી પાઈ પાણી પાઈ, લોટો ભરતા, લોટો ભરતા.
હા, પાણી પાવા પરો.
આ માર ઘર છે પાછો. હા, મકાન છે આ વાળો છે ને?
છે,
હા, છે ને?
મકાન મારા તાળીઓ ને આવો ધાબા ભરેલા છે.
ના, ના,
એટલે ઓરડા છે. બસ તું છે ને તાલ બંધ છે તમ તારા મહેમાન.
રેડી છે.
હા.
કોઈ તમારે ટેન્શન રાખ્યા જેવું નથી હો.
ના ના, રેડી રેડી.
હું પાછું શું કે મારે થોડું પગમાં હું નહીં હડી કેતો એટલે મારે હાલ છોકરાને હાલો.
લાવ, મને આલો.
આ મારો નાનો છોકરો છે.
હા, એ તો અહીંયા તો કઈને આશે તો કોચ છે એમ.
મોટો નહીં, નાનો. હા, તમ તારે હા, મારે તો ભાઈ એનું તો તરત થઈ જાય એમ છે.
થઈ જાય.
હોદે પડે એમ નથી.
એમ?
મારે વળી શું છે કે મોટાનું પેલું કરવું પડે.
મોટાનું થઈ ગયું ઘણો હવે.
હા, મોટા તો
નક્કી ફાઈનલ?
હા, ફાઇનલ ફાઇનલ.
ભાઈ આવો નક્કી કરજો હો.
હા, કંકુના તો કરો જ ખરા.
હા હા.
કરો જ ભરા.
શું કે હું કેમ મારે એવડે ઓનું થઈ જાય ને તો મને ટેન્શન ઓછું પડે.
હા.
ઓનું મને કોઈ ટેન્શન નથી.
હા.
છોકરો મારે લાડકવાયો છે કે ને એટલે.
હા.
ના ના, તો તને કે તમારે મોરી બોલ્યા થઈ ગયો.
હા, થઈ
હારું તો તમે તાર કરો પરા કંકુના.
હા.
અને વળી એ કોને આ નોરતા આવે છે.
હા.
બરાબર નોરતમ કરો પરા આપણે.
આપણે
સારા વારના દાડે હગું કરો ને.
બીજના દાડે ખબર ગોળનો બધું ભેળો.
હા,
રેડી, હા, નોરતાની બીજના દાડે રાખો તમે.
શું કે નોરતાની બીજી હારી.
હા, તારીખ બારીખ કઢાઈ નાખો.
તારીખ.
હા, આપણે ગમે પાછું ગમે તાર વિવાહ કરી નાખે ને.
હા, સારું.
તો એકદમ તમે કોડી રૂપિયો લઈ લો ને તો મન શાંતિ થાય.
હા, હા.
હે? હાસુ ના તારી ઉડાડવા વાળા ઘણા છે.
પીતા ને છોકરા?
હે?
દારૂ બારૂ
ના, એકેય નહીં, મોઢે નહીં અડાડતા, ગતું નહીં. ના, એમાં દારૂ બારૂ વાત છોડજો.
દારૂ પસંદ ના આવે.
ના, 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 દારૂ બારૂ નહીં હો, અમારે કોઈ અડતું નહીં.
હા, હા, અમારે થોડીને દારૂ
આ છોકરો ગતું પીએ નહીં.
એમ તો ગરીબ તો લાગે છે, હા.
કેવો લાગે તમને? તમને કેવો લાગે આમ મહેમાન?
રેડી, પોપટ જેવો.
હે, ઊભો થાજે. હે ને? છોકરો કેવો છે?
મુરી તો દુનિયા છે.
હે ને?
હા, શું કે નાડો બાડો કમ્પ્લીટ પહોંચે.
હા, કમ્પ્લીટ વળી.
છોકરો છે ને કમ્પ્લીટ ભાળો.
હા, સેટિંગ બટિંગ રેડી કરે.
અસલ.
તો
આ તો મારે લાડકવાયો હતું ને તારનું આવું નવું છે ને એટલે ખૂબ મારે ઘણી ભીખનો છે આ રહ્યો.
હા. હા, હાચી વાત. હા, હા.
તેમાં હો. ને બીજું કોઈ આપણે આડાવડું હોય ને તો હું કોઈ કોઈ નહીં.
હા, હાચી વાત. એ તો હું મારી
હા, કશું વાંધો નહીં, તમને મારું અને રોટલા બોટલા બનાવરાવ.
ના, રોટલા તમે ખાઈને
ખાઈને આયા હે.
તમારે વળી એમ કે આ પાછા હક કરવા આવતા, તમે હાલ નહીં જમતા.
હા, હાલ અમે શું કે પાકું થાય પછી જમી
હા, હા.
હાલ પાકા જેવું જ છે.
હવે એને આવશે એટલે રોટલા બોટલા ખાઈને
એમ? નક્કી તો બરાબર.
હા, હાલ હવે આપણે પાકું. તો
છોડી દો તો. હા, રેડી છું.
થોડી ચા બેસ ને.
એ તો પાછા અમે પાક કરી એટલે પાછા તાર છોડી તો આવજો.
હાલ, હાલ.
આ તમારે જોયા વગર નહીં કરું.
હે.
હે, થોડી ના હોય તો આપણે ફોટો બતાવવો પડે અહીંયા.
પાડું આ તો ચાલે.
હા, તો તમારે થોડીનો
ફોટો બતાવો ને થોડીનો.
ગમે
હા, અમારે તો ગમેલી જ છે.
હા.
અમારે નહીં ગમાડવાની. અમે તો જોયેલી જ છે.
ફોટો બતાવે
ફોટો બતાવે છે એટલે અહીંયા પસંદ નહીં આવે.
ના ના, રેડી છે.
ફોટો હું પાડીને
અમે છોડીના ફોટા અમારે કોઈ જોવો નથી બાપા. અમારે તો છોકરો થઈ જાય ને તો મને આમ આખું ટેન્શન હેઠું પડે એમ છે.
હું તો
અમે વળી કોઈ ફોટો બતાવવા તો એને
થોડીને માનો ને બે નો પાડી લાયા તો.
ના ના, અમારે કોઈ જોવો નથી. તારે મેલજો મહેમાન બાબલ્યું.
નહીં જોવો એમ?
ના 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 ના, નહીં જોવો.
તો વાંધો નહીં.
જોવો છે.
હાલ ક્યાં કઈ મોટું
ચમ કરવું તમારે જોવો હોય તો બતાડો ના કે પછી.
હા, બતાવો બરોબર.
રેડી છે. શું જોવો તો તારે વળી?
બરાબર થોડી એને પસંદ થઈ જાય.
હા હા, અલા આ ભાઈ એ છોડી ચમ ચમ શકો.
કાકા, આ તો કાળી છે.
કાળી
મને કાળી નહીં ગમતી.
છોડી તો ભાઈ.
આ તો પછી
ઓહો હો હો.
આ રાતે પાડ્યો તો ફોટો એટલે.
એમ કાળો આવે.
હા, હા.
પ્રભુની સોડી છે, પ્રભુની સોડી હો ભાઈ.
હા?
મહેમાન હો. જો, પ્રભુની સોડી છે. વાહ ભાઈ વાહ, આવી કન્યા મને તો મળી જાય ને મારા છોકરાને તો આમ તેડીને ફરશે.
હા.
મને ટેન્શન આખું અત્યારથી ઓછું થઈ ગયું છે. આ છોડી મારે આવી જાય ને મારા ઘરે.
રાતે ફોટો પાડ્યો, દાડે પાડ્યો હોત ને તો ફોન થતો.
કારણ કે જાસૂદનું ફૂલ તકે એમ તકે.
ના, ના, હો.
હા.
હો, જય શ્રી કૃષ્ણ. આ તો થોડી જબર છે ભાઈ.
આ તો તારે.
જબર પ્રભુની થોડી છે. મારા છોકરાને સુધાર દે અને આટલું કરાવજો બાપા, મહેરબાની કરી.
હા.
ઘેરથી બહાર જ નથી જાતી.
હા.
એ તો ઘરમાં ને ઘરમાં ખાવા પીવાનું ને ખાવાનું બકાવાનું બધું ઘરમાં.
ઘરમાં બધું.
હા.
તો બહાર તો એને પોસ મિલેટે નહીં.
હા.
બધું ઘરમાં મજા થઈ ગયા તો.
મહેમાનના કમ્પ્લીટ થાય ને?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. અમે તો છોકરો ગમી ગયો હાવ.
એમ? એમ ને?
હા.
છોકરો ગમી ગયો ભાઈ.
તો કરો પરા કંકુના.
હા, કરો બરાબર તમારી.
હા, કરી નાખે કંકુ.
હે?
હા.
થઈ જાય કંકુ.
એમ?
હાવ.
સારું તો હવે.
હા હા, તો હવે અમે જઈને તમને પાકું કરીને ફોન કરશે.
હા.
હા.
તારે હેડવું છે ને તમારે?
અમે હવે નીકળા.
સારું તો લ્યો, આવજો મહેમાન, આવજો. એ આવજો.
હા.
રામ રામ રામ, આવજો. હવે હાલો, તમને મેલવા આવા હાજર આવું હેડો.
હાડો.
તારા મેલવા આવો. શું કે મારે બધું કંકુના થઈ જાય ને તો બધે કરતા સારું છે.
ના, વાત સાચી.
હા?
વાત સાચી.
આ તમારું બાઈક છે?
હા, અમે લાયા છે ને
હા, તો કરો સારું.
એ ભગવાન તમે.
આવજો ભાઈ ભાઈ, મહેરબાની કરીને સારું રાખો.
એ તો તમારે જઈને કે આ જઈને કે થઈ જ ગયું.
કાકા, મારે લેતા હો. હું લેતા હું.
આ બાજુ ને આ બાજુ.
ના ના ના, અહીંયા ક્યાં હાલ થઈ પાસે પાસે તો વાત પાસે તો બધું થાશે. હારા વાળા.
વળી, કદાચ થોડી ગઈ હોય તો વળી આ બોત આવે હારી એમ.
ના, અહીંયા રે. આવજો મહેમાન હો.
હારું તાર હવે અમે
આવજો. એ હારું હારું હો ભાઈ. હારું ને હારા દાડા આપણે દોડ તમે બીજું રાખ હા, રેડી રેડી, આવજો આવજો.
હા, તારીખ બારીખ
અમે ફોન કરશું.
હા, ફોન કરજો તમે.
આપણે પૈસા કરાવે.
આવજો જમાઈ.
આવજો તાર.
એ આવજો.
એ હારું.
હારું, આવજો.
એ હારું આવજો.
એ આવજો બધાને.